lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું, શું ન કરવું. તારીખ 5/8/2024ને સોમવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મેષ રાશિવાળાએ આજે સફેદ સ્વચ્છ કપડાં પહેરીને દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે દૂધનો બગાડ બિલકુલ નથી કરવાનો. વૃષભ રાશિવાળાએ આજે શું કરજો? વૃષભ રાશિવાળાએ આજે દૂધના માવામાંથી બનેલા સફેદ પેંડા નાની નાની કન્યાઓને ખાવા માટે આપવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આપને બદનામી મળે એવું કોઈ કામ આજે આપણે કરવું નહીં. મિથુન રાશિવાળાએ આજે શું કરજો? મિથુન રાશિવાળાએ આજે દૂધનું દાન કોઈ ગરીબ મજૂરને આપવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે શેર સટ્ટામાં પૈસા રોકવાના નથી. કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે પોતાનું હાથમાં લીધેલું કામ સમયસર પૂરું કરવાની કોશિશ કરવી જોઈએ અને કરી લેવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ કામમાં આળસ નહીં કરતા. સિંહ રાશિવાળાએ આજે શું કરવું? સિંહ રાશિવાળાએ આજે ગાયના દૂધમાં ચપટી ગોળ ભેળવીને આ દૂધથી ભગવાન શિવનો અભિષેક કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે પોતાના ધંધામાં નવો ભાગીદાર ઉમેરવો નહીં. કન્યા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કન્યા રાશિવાળાએ આજે સવારથી સાવધાન રહીને દિવસની શરૂઆત કરવી અને આજે સામે આવેલી તક સ્વીકારી લેવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ અગત્યની મિટિંગમાં જવાનું હોય તો ત્યાં ગેરહાજર નહીં રહેતા. તુલા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? તુલા રાશિવાળાએ આજે ગાયના દૂધને ખડી સાકરમાંથી બનાવેલી ખીર ગરીબોને ખવડાવવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે વધુ પડતો ગુસ્સો બિલકુલ નહીં કરતા. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું? વૃશ્ચિક રાશિવાળાએ આજે કૂતરાને દૂધ પીવડાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, ઉતાવળમાં કોઈ પણ ખોટો નિર્ણય લેવો નહીં. ધનરાશિવાળાએ આજે શું કરવું છે? ધનરાશિવાળાએ આજે કોઈની પાસેથી પૈસા લેવાના છે, લોન લેવાની છે તો દસ્તાવેજી કામોમાં પૂરતું ધ્યાન આપવું. શું નથી કરવાનું? મિત્રો, આજે વાહન ચલાવતી વખતે મોબાઈલનો ઉપયોગ નહીં કરતા. મકર રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મકર રાશિવાળાએ આજે ખીર ભગવાન શિવને અથવા શનિ મહારાજને ધરાવવી જોઈએ. શું નથી કરવાનું? તમારી સાથે કામ કરતા માણસોનું અપમાન નથી કરવાનું. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કુંભ રાશિવાળાએ આજે પોતાની તબિયતનું ધ્યાન ખાસ રાખવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે પરિવારમાં સંપ તોડતા નહીં. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું? મીન રાશિવાળાએ આજે પોતાના દૂર રહેતા સગાઓના ખબર અંતર પૂછવા જોઈએ. ફોન કરીને પૂછજો, પણ પૂછજો જરૂર. શું નથી કરવાનું? મિત્રો, આજે ઘરના વડીલ જો કોઈ સલાહ આપે ને તો એને નકારતા નહીં. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જી. નમસ્તે.